તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયાની અંદર એક જ ચાલી રહ્યું છે, સતુ ભુવાજી અને દીપક ચુડાસમા. દોસ્તો, જ્યાં જુઓ તો તમને એક જ વિડીયો જોવા મળતો હોય છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય મેલડીમાં જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો તમને ખબર જ હશે કે સતુ ભુવાજી છે ઝહલા વાઘરીની મેલડી કરીને ધૂણે છે. તો દીપક ચુડાસમાનું એવું કહેવું છે કે તું આ જે નામ લઈને ધૂણે છે એ બિલકુલ ખોટું છે, જહા દાદાની માફી માંગી લે. તો સતુ ભુવાજીએ કીધું છે કે માફી તો આજે નહીં માંગુ અને કાલે નહીં માંગુ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ઘણા બધા કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યા છે. દીપક ચુડાસમાને ખુલ્લે આમ ધમકીઓ પણ મળી રહી છે દોસ્તો. સતુ ભુવાજીના સપોર્ટમાં દેવી પૂજક સમાજ મેદાનમાં ઉતરી ગયું છે અને સતુ ભુવાના સપોર્ટમાં બોલ્યા છે કે જે ઝહલા વાઘરીની મેલડીનું નામ લે છે તો અમારું નામ રોશન થાય છે. તો દીપક ચુડાસમાને એવું કીધું છે કે તને આનાથી વાંધો શું છે દોસ્તો? તો તમને ખબર જ હશે કે સતુ ભુવાજીના સપોર્ટમાં લાખો લોકો મેદાનમાં ઉતરી ગયું છે અને દીપક ચુડાસમા એકલા છે દોસ્તો. તમને ખબર જ હશે કે દીપક ચુડાસમા છે ખોટો વિરોધ કરે છે. જે સતુ ભુવાજી છે એકદમ સાસા છે ત્યારે લોકો એના મેદાનમાં ઉતર્યા છે ને દોસ્તો. તો તમને ખબર જ હશે કે શનિ રવિના દિવસે એટલું બધું લોકોને આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. કાક માતાજીનો ચમત્કાર જોવા મળ્યો છે ત્યારે એટલા બધા લોકોને આવતા છે. અને સતુ ભુવાજીને દીપક ચુડાસમા એવું કહે છે કે તું બિલકુલ ખોટું કરે છો, તાવે તાવે હજાર રૂપિયા લે છે અને એ ખોટા માણસોને લૂંટે છે. તો દીપક ચુડાસમા છે એકદમ સાસા છે, જે ઝહલા વાઘરીની મેલડી કરીને ધૂણે છે એકદમ સાસુ. ઝહલા વાઘરીની મેલડી સતુ ભુવાજીના ખોળીએ આવે છે અને ખોળિયામાં આવીને એવું બોલે છે કે હું ઝહલા વાઘરીની મેલડી બોલું છું. તો દીપક ચુડાસમાનું એવું કહેવું છે કે તું જે આ નામ લેશો તો જહા દાદાની તું માફી માંગી લે. તો દીપક ચુડાસમાને ખુલ્લે આમ કહી દીધું છે સતુ ભુવાજી કે માફી તો આજે નહીં માંગુ અને કાલે નહીં માંગુ. તો બંનેમાંથી તમને સાસુ કોણ લાગી રહ્યું છે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.